ધાણાની હરાજી થઈ ગઈ લાગે, કલે જાવ કે ધાણા.
61, 66.
નંબર આ કપાસ જવું એક નંબર. હું ભેગો થતો ત્યારે લગતા ને ત્યારે એક નંબર બોલી ગયા. હરાજી બાકી 18 ભારી અમારી જ છે. જો હરાજી.
હું 56 ગઈ નહીં.
જો બોલે હો થોડે હે. જો 18 ભારી હતો, એકલેસ કામ થઈ ગયું છે, હમણાં નવરા થઈ જાવ. કલે જાઓ સુપર ભાત, કેમ છો મજામાં? અત્યારે આવી ગઈ કપાસ લઈને યાર્ડમાં. 9 વાગી ગયા છે સવારના અને કપાસ થોડોક પીળો તો લઈને આવી ગયા છે માર્કેટ યાર્ડમાં. હવે જઈશ. જો 18 ભારી ઉતાર નાખ્યો છે, હજી ભારી પડી છે. 20 ભારી જો કપાજી છે, બે ભાગીનો અલગ થોડો થોડો કપા હતો એટલે થોડોક ઉતાર નાખ્યો છે અને થોડોક હજી પીડ્યો. તો જુઓ તમને બતાવી કપાસ. મિત્રો, કપાસના ઢગલા જુઓ, ખુલ્લામાં પીડા છે. આ હરાજી થઈ ગઈ ને સૂર્ય, આ હરાજી થયેલો માલ જુઓ, અહીંથી ગાડી ભરાઈ છે. હવે અમે આગળ આમ જઈએ છીએ. જો મશીનવાળા જુઓ, ટ્રેક્ટર ને બધું જુઓ, તો ગાડીઓ મોટા મોટા વાહનો પીડા છે બધાય. આઈસરું, ટેમ્પાન, ટેમ્પડીઓ. આ એક કાંક લાગે છે, શું છે, તલી છે કે શું છે? ધાણા. આ હે મિત્રો ધાણા, જો ધાણા આવી ગયા છે. હાલો ધાણા ખાવા કલે જાવ. અને આ કપાની ભારી લડતી જાય છે. આ કપાસ અમારો છે. જો બેઠા છે બધા. ધાણાની હરાજી થઈ ગઈ લાગે, કલે જાવ કે ધાણાની હરાજી સ્ટાર્ટ થવાની હોય. આપણે તો કઈ અનુભવ નથી યારનો બહુ. જો ક્યારેક કાંઈ આવું નાખવાનું તો આવું, બાકી નહીં. બાકી તો ખેતીવાડીમાં તો આપણે કામ, ખેતરમાં જ કામ કરતા હોય મજૂર ભાઈ. તો જોઈ લ્યો, જ્યાં નજર અમે ના ધાણા હે મિત્રો. જો આમ જો ડુંગળી હરાજી ચાલુ છે, કલે જાવ. જો રાય દૂર તો આમ આખી ડુંગળી હરાજી ચાલુ થઈ ગઈ છે. જોઈ લ્યો, આ ધાણા છે આ બાજુ બધા. ઓલી નવી જમીન સાપરું સ્ટાર્ટ તૈયાર થાય છે. તો મસ્ત મોટું એવું સ્ટાર્ટ થાય છે. તો જો મિત્રો, આ છે ધાણાની લાઈનું અને આ છે કપાસની લાઈનું. આમથી હરાજી સ્ટાર્ટ થઈ છે મિત્રો, હમણાં અહીંયા બીજા છે. જોઈ લ્યો, આપણો કપાસ અહીંયા છે.
1536 લઈ ગયો રોલ લખમાં. 41, 48, 51, 56, 61, 66, 15 ને 60માં લોકો રોલકમાં.
તો મિત્રો, કપાની હરાજી થઈ ગઈ છે. 1500 માથે આવી ગયા છે. 1500 આવ્યું જ છે, મને યાદ નથી રહ્યું, ભૂલાઈ ગયું સીધું. હું તો ભૂલકડો માણસ છું. બધાને ઘડીકમાં તો હરાજી નીકળતા કાંઈ વાર ન લાગી. જો જાય બધા માણસો.
હવે જઈશી બીજી એક આપણે સાપરમ ઉતાર્યું ને 18 ભારી ના જઈ રહ્યા છે. આ તો આપણું કામ પતી ગયું છે અને આવાનો કાંટો કરવાનો થાય. જુઓ ધાણા ધાણા બહુ મસ્ત મિત્રો, સવારનું લોકેશન હે, ભાવ સારો આવી ગયો. જો અહીં આવેલા જાય છે બધા મિત્રો. આ જુઓ વેપારી બધાય ભાવ કરવા વાળા અને ભાવ દેવા વાળા. જુઓ ધાણા ધાણા છે, નવું સાપરું બને છે મિત્રો, બહુ મસ્ત લોકેશન છે. રિક્ષાનો પાલ થઈ ગયો છે એ પણ ભાઈ ગાડી મોજમાં આવી ગઈ છે. અમારી ગાડી પણ થોડી થોડી મોજમાં આવી ગઈ છે. કલે જાવ એમ ગણો તો સારા જ ભાવ કહેવાય અત્યારે. એક નંબર માલ ગીણો છે કલે જાવ, એક નંબર. આ કપાસ જવો એક નંબર છે. અમે તો રાજી થઈ ગયા, મેં વાહ કામના વખાણ કર્યા એટલે આપણું ગમ્યું બહુ કલે જાવ. જો હવે ભાઈ આમ ક્યાં કાંટો છે ને કાસુરિયા, હવે જઈ છે કાંટો કરવા. અમારો કાંટો થઈ જાય ને કપાનો કાંટો થઈ જાય, બરાબર ને? આ છે ગોંડલ માર્કેટ યાર્ડ મિત્રો, બહુ પ્રખ્યાત માર્કેટ યાર્ડ છે. જો આપણે ડુંગળી, સફેદ ડુંગળી વધારે દેખાય છે. હવે નાસિક ને એવી નહીં આવતી હોય, એ સફેદ જ વધારે દેખાય. જો છેલ્લા નંબર માથે હે. આ જો બધું બને છે નવો માલ, જોઈ લ્યો. આ સાપરો બને છે બધો, સાપરો માલ રાખવાનો, પીલો નંબર ને બધું લાગશે આમાં તો હજી. ભાઈ તો કામ સ્ટાર્ટ થયું લાગે છે. જો પાઇપોનું બધું કામ થઈ ગયું, ઉપર પતરા બતરા ચડાવવાનું બાકી છે. બાકી જો તાર બાર બાંધી રાખ્યા છે, જોઈ લ્યો. હવે કાંટો થાય કલે જાવ તો હાલો બન્યા રહી ગયો. પણ એ મિત્રો કાંટો થાય છે. જો અહીં જો આ ટેમ્પો જાય ને એ કા એનું વજન થઈ જાય અહીંયા. તો હાલો હેઠો ઉતરી જાવ, તમને બતાવું. જાઓ અહીં પણ લાઈનમાં વારો છે જો. હાલો પણ આપણે હેલાજી તમને બતાવી કઈ રીતે કાંટો કરે છે. આપણે એ દાનાભાઈનું ટાટા તો છે, ટાટા ટાટા જ કહેવાય ને, મને તો નામે નથી આવડતા કલેજા, ભૂલકડો છું હાવ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો તમને બતાવી. જો કેવડો મોટો પટ છે, બહુ મસ્ત મોટો પટ છે મિત્રો, નવી જમી છે આ. જો એક પછી કાંટા કરવા આવેલા, મસ્ત એના કાંટા થઈ જાય છે. આ ટ્રેક્ટરનો વારો આવી ગયો, જો આખું ટ્રેક્ટર ઊભું રહી જાય, આમ વજન થઈ જાય, ટ્રક લખણ થાય એટલે વજન થઈ ગયો. જો આનો કામ કાંટો થઈ ગયો છે. હવે અમારો વારો આવે છે, જોઈ લ્યો. હવે આટલા વાહન ત્રણ છે લાઈનમાં, આનો કાંટો થઈ ગયો છે. હાલો આ ભાઈ થઈ ગયા નવરા. હાલો દાનુભાઈ આવો ધીમા ધીમા પગલે. માવતર માં ગાત્રાળ, જય માતાજી. આવે છો મિત્રો કાંટો થવા. જો પૂછતે પૂછતે. હાલો મિત્રો કાંટો થઈ ગયો છે આનો પણ. હાલો જઈ સાપરે મિત્રો, બીજો કપા ઉતાર્યો 18 ભારી ના જઈએ આપણે, તમને ના બતાવશું હવે. તો હાલો ટેમ્પામાં બેસી જઈ અને જઈ. તો જુઓ મિત્રો કપા ઠેલવી નાખ્યો છે, હવે ભારીયું ખાલી કરી નાખી છે. જો આ ઢગલામાં રાખી છે, જે ઓલી ભારી જો પડી પેલી ભારીયું એની અરજી બાકી 18 ભારી અમારી જ છે.
જો હરાજી થઈ ગઈ છે, કપાનું વજન થઈ ગયો છે ને અહીં નાખી દીધી ભારી. હવે પછી ઓલી ભારીને હરાજીની વાઇટમાં સહી જાય બધો કપા હરાજી બાકી થવાનો છે. જેટલી ભારી ભરીને એટલો આમાં તો 18 ભારી છે, હરાજી થઈ જાય, ચોખાઈ જાય, ઠેલીને પછી નવરા. ત્યાં લાગી તો પણ અહીંયા રખડવાનું છે. કપા બહુ કેડે મિત્રો, હાવ લાલ કરી નાખ્યા છે. જો આ બધું હરાજી થયેલો કપા ભરાઈ ગયો છે, ઠેલવાય અને બધું એવું છે. હજી ભરાતો નથી ગાડીઓ, હજી ઠેલાય છે બધા. જો બધા વાહન ભરેલા છે ને બધી હરાજી થઈ ગઈ, વજન થઈ ગયો છે. જો એક અહીંયા આ ઠેલવાય છે અને બીજા પણ ઠેલવાય છે. ચાલો બની રહ્યો કલેજા, હજી તો ખંજર ઉપડી ગઈ છે. સાપરામાં પાછી હરાજી ચાલુ થઈ ગઈ છે કલેજાઓ. જો આ બધી બાકી છે, જે પેલી લાઈનથી ચાલુ થઈ છે હરાજી. હાલો તમને બતાવી. જો હરાજી બોલાય છે, ભાવ કપાસના સાંભળો.
એક રામા ભાઈ તેર એકોતેર.
જેવો બોલાય ભાવ
હું દેખો જલ્દી વાહ છે જેને લખવું હે લઈ રામા ભાઈ.
સૌ દેખો તો બોલાય છે.
ઉગડું હે આવડું આવડું હાલી નીકળ્યું. એક ફ્રાય હું દેખ કઈ મળી રામા ભાઈ. એને જવું દે, એને જવું દે ભાઈ. 1351 લગ રોનકમાં 1351.
એપી આવે ને એપી.
14 21, 26, 31, 32, 45, 46, 14 46 ગયા. હલે 51, 56, 61, 62, 71, 72, 81, 86, 14 86 મળી ગઈ રોનક.
ઓ મિત્રો, આમથી આમ લાઈન સ્ટાર્ટ થઈ છે, હવે એક બે રહી છે. આ છે આપણી ભારી, આ છે 18 ભારી અમારો કપા મિત્રો. જો હવે સીધા તો અહીંયા સ્ટાર્ટ થાય, હું ભાવ બોલાય છે તમને બતાવી આપણે. 18 ભારીનો વારો આવ્યો છે. જો આપણો કપાસ છે,
ખમાડી દેવા 1551 ખમાડી દેવા હાના તારો પૂરો છે.
જોઈ લો ચેકિંગ છે. 1551 કે છે હવે.
1551. હું 56 ગઈ નહીં.
જો બોલાય હો.
56. 1556 મળી ગયો રોનક ભાઈ.
1556. તારાથી કેટલા ઓછા? તારાથી કેટલા ઓછા? તો કલે જાઓ. જો સેલી હવે કેટલી ભારી હોય કંઈ નક્કી નથી. ના સેલી પોટકા હે ઈવડે હરાજીના. હરાજી થાય પૂરી. હવે ચોખાનું કામ થાય સ્ટાર્ટ. કલે જાઓ. જો આમથી તો ચોખાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે આપણે આ ભારી હારવી જો, જો કાંટો આવી રહ્યો છે. હે મિત્રો, વજન થઈ ગયો છે અને હવે લુગડાની ભારી પોટકા બાંધી રહ્યા છે ભાઈ, છોડે છે. જો 18 ભારી હતો, હાઈ ક્લાસ કામ થઈ ગયું છે. હમણાં નવરા થઈ જાવ. હવે પોટકું અંબરદી દુકાને, પછી બાંધી હાઈ ક્લાસ ભારી. જો આ એને પાહન પાહન હતું એટલે સારું ન પીડ્યું, હાઈ ક્લાસ કામ બની ગયું, કાંટો કરી. તો કલે જાઓ, નવરા થઈ ગયા છીએ હાવ. અને અમે જો ગાના હાલે થઈ ગયા છીએ, ખંજર ઉપડી ગઈ છે એકદમ. અને જો તલીના સાપરામાં આવ્યું છું, અહીંયા ભોળાનાથની પેઢી છે અને ચીઠી દેવો છું કપાના વજનની અને ભાવની બધી. અને જો ટાટા અહીંયા ઊભું છે, ઊભું નહીં પીડ્યું છે અહીંયા. ડ્રાઈવરભાઈ બેઠા સીટમાંથી, સુરજભાઈ પણ આવી ગયા છે. હું મેં કીધું હાલો વીડિયો બનાવું થોડોક. લુગડા નાખી દીધા છે કઠોળામાં. હવે ઘડીક અમે નીકળશું કલેજા નાઈ નાખી. હાલો મિત્રો, કેમ છો? કપા વેચીને આવી ગયા છે ઘરે મિત્રો. અને ફોડકાએ હાલત બહુ ખરાબ કરી નાખી હતી, નાઈ નાખ્યું હાઈ ક્લાસ. અને હજી મિત્રો ખંજવાળ હાલે છે, આવા નવા ફોડકા ઉપડી ગયા છે શરીર આખામાં. બહુ હાલત ખરાબ કરી નાખી કપાઈ આજ તો. તમે વાત પૂછોમાં 4 કલાક, સખત 4 કલાક મિત્રો દુઃખ વેઠ્યું છે અમે. અને આ ભૂરુભાઈને હક નથી, ભૂરુભાઈને આ બાટલી પી દેવી છે. આ રાહુલની બાટલી છે. એ મિન્ના અમ્મા મિન્ટા અંબરો ઇતલા ફરના મિન્ટા. મિત્રો અમારે જો રાહુલજી પણ બોલે છો, ઉડદા ભાષા જેવું બોલે, કોણ જાણે કી ઉડતા મિન્ટા હલદપ ઉંપા બોલે બાહુબલી ગુણે. અને ભૂરુભાઈ જો નાના છોકરા ગુણે વાહ વાહ હું હું કરી રહ્યો છું ક્યારનો મિત્રો, જોઈ રહ્યો છું. ઓલા ખાટલાના પાયા છે ને, આમ ઓલા લોખંડના પાયા બટકા ભરે છે, કાકવાના કરે છે. કોણ જાણે ભૂખ્યો હોય કે હું થઈ ગયું હોય. મને તો લાગે સટકી ગયું ભાઈનું, ગાંડો થઈ ગયો લાગે. ભૂરા, એ ભૂરા, ભૂરા, જો મારી સામું જોવે છે. હમણાં તમને પણ બતાવું મિત્રો, થોડુંક વેટિંગ કરજો, બતાવું ખરા. હજી કાકી આમ બોલતો નથી, હમણાં કાંઈ ખરી કરીશ ને એટલે મ્યાઉ મ્યાઉ કરશે. જો હાલો બતાવી દઈ તમને હવે. જો કલે જાઓ જાડ્યો જો કા ભૂરા વી ગયા આવા વહી ગઈ. લ્યો મિત્રો, ફોડકા અમને ઉપડ્યા છે ને ભાઈની હવા વહી ગઈ છે. જો જો મ્યાઉ મ્યાઉ ઈ કરે છે, એની હવા વહી ગઈ. હાવ ક્યારનો ભાઈ ભાઈ જો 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 ભડકા જો ભાઈ, ભડકા જો જો ભૂરા ભાઈ જો પૂછડી ઘઉં આવ્યા. જો મિત્રો, રાહુલ પગમાં બહુ બટકા ભરે છે. જો જો મને બટકા ભરે હો, આ નક્કી નથી, ભૂખો થઈ ગયો ભાઈ. જો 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 બકરું પકડી લીધું, જો પકડી લીધું ને. આ છે ભાઈ ભૂરું ભાઈઓ. બળતરા અમને હાલે અને કામ અમે કર્યું છે, ફોડકા અમને ઉપડ્યા છે કપાને લીધે અને બળતરા આને હાલે છે. જો જો એ અનકોર અનકોર અનકોર. મિત્રો, કઈ હારી કરી છોકરો અહીંયા બેઠું અમારા રાહુલિયું. જો ઓલું પકડી લીધું. જો જો આ ભૂરુભાઈ છે મિત્રો. ભૂરુભાઈ કોઈના નથી ખારા થયા પછી તો. જો આ મોરમી પણ આવી ગઈ ડેકારા કરતી કરતી. જો આવી, એ પણ અહીંયા આવી ગઈ છે. એ ભૂરો કરડી જાઓ તને. એ હું કામ કરડેશ? બીજા બીજા હાલ બે જા સનમુનું. જો મિત્રો, એમ તો ડાયું છે. જો એ મારમાં મરાય નહીં એને. બિસારું તો ના ક્યાં ગયું? બેઠા છે. લે જો મિત્રો, જો અહીં કરી ગયું. જો તો આ હે ભૂર્યું અમારું. <laughs> બુરા સેન્ડલ તોડતો નહીં હો ભાઈ, નકર તારી છે ને હવા કાઢી નાખીશ. ઊભી પૂંછડી વાકી કર, ઊભી પૂંછડી વાકી કરી નાખીશ. હા, પછી કહેતો નહીં કે મને માર્યો. તો હાલો કલે જાઓ, વિડીયોને કરી નાખી એડિટ હવે. આ લે જો મિત્રો, હાલો હું લાઈક કરો,
લાઈક કરો, કોમેન્ટ કરો ફોલો કરો,
કોમેન્ટ કરો, અને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જો એ બોલતા ન ફાવ્યું મિત્રો. હાલો ઉર્મી પણ તમને બતાવી દઈ. મિત્રો, આ બોલી જો, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
હાલો મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
<laughs> એ બોલતા ન ફાવે ખલે પાછું એને. તો હાલો મિત્રો, બાય બાય. વીડિયો કરી એડિટ. જય માતાજી.